આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા વરાછા વિસ્તારના પીઆઈઆર બી ગોજીયા ક્રાઇમ બ્રાન્ચના

મુંજાણી મોહનભાઈ મુંજાણી શ્રી દિલીપભાઈ ઉંગાળ શ્રી કિરીતભાઈ પટેલ ભરતભાઈ જસાણી વિઠ્ઠલભાઈ ધામલીયા લવજીભાઈ નાવડિયા સહિત કાર્યક્રમમાં એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન ના પ્રમુખ શૈલેષભાઈ સવાણી આદરણીય શાંતાબેન સવાણી શ્રેયાબેન સવાણી कल्पेश भाई पटेल आचार्य रशिक भाई जांजमेरा अशोक भाई धामेलिया दिनेश भाई लिंबाचिया तेमज विविध ब्रांचो न सुपरवाइजरो शिक्षकों उपस्थित रही कार्यक्रम ने शोभा वधारी कार्यक्रम ने सफल बनाव्यो हतो नैतिक रेशम वाला नमो गुजरात न्यूज मारु नाम शैलेश ईश्वर भाई सवाणी प्रमुख एल पी सवाणी ग्रुप ऑफ स्कूल्स अमे आ अनोखी बातों कार्यक्रम टू थाउजंड ट्वेंटी फोर છોકરાઓની બાળકોની કૃતિઓ અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે પંદરેક કૃતિઓ રાખેલી છે અમે પર્યાવરણ ઉપર ટ્રાફિક્સ ઉપર ડ્રગ્સ ઉપર આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા વરાછા અને કતારગામ બે શાખા મળીને છ હજાર વિદ્યાર્થીઓ છે પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાર્ટ લે એટલે અંદાજીત પિસ્તાલીસોથી પાંચ હજાર વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતી છે મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે ડ્રગ્સની સમસ્યાઓ છે પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું તો એને એના માટે થઈને પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને પેરેન્ટ સ્ટુડન્ટ પણ જાગૃત થાય એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અમારી સ્કૂલ ચાલીસ વર્ષથી રનિંગ છે અત્યાર સુધી મારા ફેમિલી વાળા મારા ફાધર ને એ બધા રનિંગ કરતા હતા અત્યારે હું રનિંગ કરું છું અને બાળકોને અમારી સ્કૂલની અંદર લેટેસ્ટ અદ્યતન બધી જ ફેસિલિટીઓ છે જે સ્માર્ટ બોર્ડ છે અદ્યતન લેબ છે ગ્રાઉન્ડ છે આ બધી જ ફેસિલિટી બધા હવા ઉજવ ક્લાસ છે આ ટાઈપની દરેક ફેસિલિટી અને અમારી સ્કૂલમાં દરેકને રાજ્ય કક્ષાએ નેશનલ લેવલે રાજ્ય કક્ષાએ પછી સ્ટેટ લેવલે બધી જ જગ્યાએ અમે અલગ અલગ ટાઈપના ગેમ ગેમ્સ માટે સિંગિંગ માટે બધે પાર્ટિસિપેટ કરાવીએ છીએ પેરેન્ટ્સોને તો હું એટલી જ પાઠવીશ કે અમારી સંસ્થાની આ બધી ફેસિલિટીઓ અને દરેક સુવિધાઓ જોઈ અને સારી આપણું બાળકનું સારું ભણતર થાય એના માટે થઈને અમારી શાળાનું વિઝિટ લે અને અમારી શાળાના શિક્ષકો આટલા અનુભવી છે ચાલીસ ચાલીસ વર્ષ જૂના અમારી સ્કૂલ ચાલી રહી છે રનિંગ છે તો એટલા જૂના અનુભવી હોવાથી અમારી શાળા ઉપર એજ્યુકેશન માટે આવે એવી હું પેરેન્ટ્સોને એજ્યુકેશન આપે છે અને આ છ હજારમાં ચાર હજાર બાળકો આ અલગ અલગ પ્રકારથી ભાગ લઈ રહ્યા છે અલગ અલગ ઇવેન્ટ્સમાં તો એના બધા શ્રેય જાય છે આપણા શૈલેષભાઈના શૈલેષભાઈના આપણે પૂરી ટીમના અને આજે અહીંયા મંચ પર વિરાજમાન અમારા ડીઓ શ્રી પરમાર સાહેબ વાઇસ ચાન્સલર સાહેબ અને બીજા અમારા મહાનુભાવો અને એલપીએસ પરિવારના સભ્યો અને અમારા જેના માટે આજનો કાર્યક્રમ છે એવા અમારા નાના ફ્રેન્ડ્સ અને એના પરિવારજનો બે ત્રણ વસ્તુ જ્યાં તમારા સમય નહીં લેશે એટલા જ અમે બોલવા માંગીએ છીએ કે આ બાળકો અહીંયા હું જોતા હતા જો જેટલા પ્રેઝન્ટેશન અહીંયા થવાના છે અહીંયા સ્ટેજ ઉપર અને સાથોસાથ શૈલેષભાઈ વાત થતી હતી કે અલગ અલગ થીમ ઉપર બધા બાળકો તૈયારી કરી છે આમાં પર્યાવરણ હોય ટ્રાફિક વ્યવસ્થા હોય નશા મુક્તિ ન હોય ટેકનોલોજી ન હોય એનો ઉપયોગ દુરુપયોગ બંને જોએ અને જો કલ્ચર સંસ્કાર આ બધા પ્રકારના અલગ અલગ અહીંયા જોએ બાળકો તરફથી જો ખૂબ સરસ જોઈએ આપણા એના જો તૈયારી થઈ છે એના જો ડિસ્પ્લે કરવામાં આવી રહ્યા છે તો સૌ તો એના માટે હું તમામ જેટલા કોરિયોગ્રાફર છે આપણા શિક્ષકગળો છે જો મહેનત કરી છે એના ખૂબ ખૂબ બધાઈ આપું છું જોઈએ અને જો પેરેન્ટ્સ છે પેરેન્ટ્સ માટે આપણે કુછ કહેવા માંગીએ છીએ આ પેરેન્ટ્સ રેડી છે ભાઈ સાંભળવા માટે આપના બાળક આપણે આપને એક બહુ જ સારી ક્વોલિટી લઈને ઈશ્વર અહિયાં મોકલાય છે ભણવામાં સારા હોય અમુક લોકો રમવામાં સારા હોય અમુક બાળકો જો ટેકનોલોજી સારા હોય અમુક બાળકો ચિત્તકારી સારા હોય અમુક બાળકો જો એવા અહીંયા જો પ્લે જો થિયેટર થાય છે એમાં સારા હોય અમુક બાળકોના અલગ અલગ કલા હોય છે જોઈએ કોઈ પણ એક બાળક એવા હોતા નથી જેના બધું એના આવડતા હોય આજે તમે જો તો સચિન તેંદુલકર બેટિંગ કરતા હતા કોઈ બોલિંગ ક્યારે ક્યારે કરે બધા તમે સોચો ફિલ્ડિંગ કરે બોલિંગ કરે ફાસ્ટ બોલિંગ આપે બધા શક નથી જોઈએ તો હર બાળક મેં એક અલગ અલગ ભગવાન ક્વોલિટી આપેલા છે એના આ ક્વોલિટીને તમે ઓળખીને એના આગળ તમે મદદ કરો એના આગળ જવામાં પહેલા સમય જુદા હતા ત્યારે સમયમાં એવું છે કે તમારા બાળકને જે ગમે આમાં ફિલ્ડમાં તમે સપોર્ટ કરશો તો બહુ જ આગળ તમારા બાળક જશે અત્યારે બધા લોકો જોવો છો કે કેટલા ફિલ્ડ છે જ્યાં તમે એના ગમતા હોય આ કામ કરે અને ખૂબ સારા એના જો પેસન બોલે છે ને પેસન જો એના જે એના જેમાં